રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી. બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી. મહેસાણા, સાબરકાંઠામાં પણ હળવો વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. ખેડા, નડિયાદમાં હળવા વરસાદની આગાહી. તો આ તરફ આણંદ અને વડોદરામાં પણ આજે સામાન્ય વરસાદ રહી શકે છે. નર્મદા અને ભરૂચમાં પણ આજે વરસાદ રહેશે. સુરત, તાપી, ડાંગમાં પણ આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ રહેશે, પણ સામાન્ય અને હળવો વરસાદ રહેશે. નવસારી, વલસાડમાં પણ આવો જ માહોલ રહેશે. દાદરાનગર હવેલી, દમણ છે, જૂનાગઢ છે, અમરેલી, પોરબંદર સાથે દ્વારકા, ગીર સોમનાથમાં પણ આજે સામાન્ય વરસાદ રહેશે. ભાવનગરમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન તરફ સક્રિય સિસ્ટમથી વરસાદની આગાહી કરવામાં આવી.